અમદાવાદના વાડજ વિસ્તારમાં રુદ્રાક્ષ વડે 15 ફૂટ ઊંચું શિવલિંગ બનાવવામાં આવ્યું છે. અમદાવાદમાં 1.28 લાખ રુદ્રાક્ષથી 15 ફૂટનું શિવલિંગ તૈયાર કરાયું છે. અમદાવાદના વાડજમાં રુદ્રાક્ષથી શિવલિંગ તૈયાર કરાયું છે. અનોખા શિવલિંગના અહીં દર્શન થઈ રહ્યા છે. 1.28 લાખ રુદ્રાક્ષથી શિવલિંગ તૈયાર કરતા તે 15 ફૂટ ઊંચું બન્યું છે, જેમાં શિવલિંગના દર્શન માટે ભક્તો ઉમટ્યા છે. શ્રાવણ માસના પ્રારંભે અનોખા શિવલિંગના દર્શન કરી ભક્તો ધન્યતા પ્રાપ્ત કરી રહ્યા છે. રુદ્રાક્ષના શિવલિંગના શ્રાવણ માસના પ્રારંભે દર્શન થયા છે, જેમાં વાડજ ખાતેના દુધાધારી મહાદેવમાં અનોખું શિવલિંગ તૈયાર કરાયું છે, જેમાં 1.28 લાખ રુદ્રાક્ષથી શિવલિંગ તૈયાર કરાયું છે. 15 ફૂટ ઊંચા શિવલિંગના દર્શન કરવા ભક્તો આવી રહ્યા છે. તેમજ શ્રાવણ માસ પૂર્ણ થતાં રુદ્રાક્ષને પ્રસાદ તરીકે ભક્તોને આપવામાં આવશે. રુદ્રાક્ષ એક પ્રકારનું બીજ છે. રુદ્રાક્ષના ઝાડ મોટા થાય છે. તેના ઝાડના મૂળ જમીનની બહાર દેખાય છે. તેના પાંદડા ગંગેરી નાગરવેલના પાન જેવા હોય છે. તેના ફળમાંના બીજને રુદ્રાક્ષ કહે છે. નેપાળ, બંગાળ, આસામ અને કોંકણમાં તેના ઝાડ થાય છે. તેના પાન 7-8 આંગળ લાંબા અને કિનારી ઉપર જાડા હોય છે. નવા પાંદડા ઉપર એક જાતની રૂંવાટી હોય છે, જે પાછળથી ખરી જાય છે. તેના ફળમાં 5 ખાના હોય છે. દરેક ખાનામાં એક નાનું બીજ હોય છે. ધાર્મિક માન્યતા પ્રમાણે ભગવાન શિવના આંસુમાંથી રુદ્રાક્ષની ઉત્પત્તિ થઈ હતી. આ કારણસર રુદ્રાક્ષને હિન્દુ ધર્મમાં ચમત્કારી અને અલૌકિક માનવામાં આવે છે. રુદ્રાક્ષ એક મુખીથી 21 મુખી સુધીના હોય છે અને તમામ રુદ્રાક્ષનું અલગ અલગ મહત્વ હોય છે. જે વ્યક્તિ નિયમ અને વિધિ પ્રમાણે રુદ્રાક્ષ ધારણ કરે તેને તમામ સંકટમાંથી છુટકારો મળે છે તેવું લોકોનું માનવું છે.